તો હેલો મિત્રો, કેમ છો બધા? મિત્રો, આપણે આજે શીખવાડીશું ડીજે વાળી ગેમ એડ કરતા. તો આ વિડીયો એન્ડ તક જોઈએ રહેજો, વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. અને મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો. અને મિત્રો, આપણે આ વિડીયોમાં પૂરું જાણવામાં મળશે, તો આપણે આ વિડીયો પૂરો જોવો અને સ્કીપ ના કરતા. તો હાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો પછી મિત્રો, આપણે આ પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી આપણે સર્ચ બારમાં આવી જવાનું છે. સર્ચમાં આવ્યા પછી આપણે સર્ચ કરવાનું છે ડીજે મોડ. ત્યાર પછી આપણે અહીંયા ડીજે મોડ લખવાનું છે. તો આપણે ડીજે મોડ લખી લઈએ. ડીજે મોડ લખીને આપણે સર્ચ કરી લેવાનું છે. સર્ચ કરી અને આ પહેલાંવાળો એપ છે ને એ ડાઉનલોડ કરી લેવાનું. ડાઉનલોડ કરી, મારે તો ડાઉનલોડ કરેલું છે, પણ ડાઉનલોડ કરીને પછી એને ખોલી લેવાનું છે. આપણે ડાઉનલોડ કરેલું છે ઓલરેડી, તો આપણે ખોલવાનું છે રહેશે. તો આપણે પૂરું બેક જઈએ. પ્લે સ્ટોરથી આપણે પૂરું બેક જવાનું છે. પછી આપણે ગેમ જોવાની છે. મિત્રો, આ એપ છે આપણે ડીજે મોડનું અને આ એપ છે આપણી ગેમનું. તો આપણે ડીજે મોડનું એપ ઓપન કરી લેવાનું. ઓપન કર્યા પછી થોડુંક આ વેટ લેશે, આપણે વેટ કરવો રહેશે. લોડિંગ લેશે ડાટા, થોડીક વાર લોડિંગ લેશે. તો આપણે લોડિંગ થયા પછી અહીંયા એડ આવી જાય. એડને કટ કરી ને આપણે ઓપન થઈ જાય. ઓપન થયા પછી આપણે આ ડીજે ઉપરનું પહેલાં ઓપ્શન આવે ને એ ડીજે મોડનું, એ અહીંયા ક્લિક કરવાનું છે. આ બધી ગેમનો ડીજેનો મોડ છે એ આપણે ડાઉનલોડ કરી લેવાનો, જે મનપસંદનો. તો આપણે ડાઉનલોડ કરી લેવાનું. મારે તો ઓલરેડી ડાઉનલોડ છે, પણ હું અત્યારે ડાઉનલોડ નહીં કરી શકું. તો આપણે પૂરું હવે બેક જવાનું છે. ત્યાર પછી આપણે હવે આ ગેમ ઓપન કરીએ. ઓપન કર્યા પછી થોડુંક લોડિંગ લેશે, થોડુંક વેટ કરવું પડશે આપણે. લોડિંગ લયા પછી આપણે કંઈક આવ જોવા મળશે. મિત્રો, આ ગેમનું પૂરું મારે પાસે ઓપીબી છે, તો તમારે પણ જોતો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. અને પાસવર્ડવાળો છે, પણ પાસવર્ડ તમને આ વિડીયોમાં જોવા મળશે, તો તમે વિડીયો પૂરો જોશો તો. તો ઓબીબીમાં એક એપ એવું છે કે એમાં એડ નહીં આવી શકે વધારે.
તો ફાઇનલી આપણું એપ ઓપન થઈ ગયું છે. તો આ મોડ મારે પહેલાંથી એડ કરેલો છે, હવે હાલમાં નવો જ આવ્યો છે. અને આ મોડ જોતો હોય તો મારે પર્સનલી વોટ્સઅપમાં ડીએમ કરવું પડશે. તો હવે મિત્રો, આપણે મોડ એડ કરવાનું રહેશે. તો આપણે મોડવાળા ઓપ્શન પર ક્લિક કરીએ. ક્લિક કર્યા પછી આપણે આ ઇમ્પોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ઇમ્પોર્ટ પર કર્યા પછી આપણે ફાઇલ મેનેજરમાં આવી જવાનું છે. ફાઇલ મેનેજરમાં આવ્યા પછી આપણે ડાઉનલોડવાળા ઓપ્શનમાં કરવાનું છે. ડાઉનલોડમાં આવ્યા પછી આપણે અહીંયા જે પણ ફાઇલમાં એડ હોય છે એ મોડ એડ કરી લેવાનું. મારે આ ટાટા ટ્રક નહીં છે, ડાવર છે. આપણે એડ ડાવર ડીજે મોડ એડ છે, એ કરી લેવાનો છે એડ. મારે તમારે પણ જે બી ફાઇલમાં હોય એ એડ કરી લેવાનું તમારી રીતે. હું તો કરી રહ્યો છું. આવી રીતે ફ્રીમાં કરી, ફ્રીમાં થઈ જશે. તો આપણે મોડ એડ થઈ ગયો છે. તો આપણે હવે થોડું બેક આવવાનું. બેક આવ્યા પછી આપણે ચેન્જવાળા ઓપ્શન પર આવવાનું. અહીંયા ચેન્જ કરી લેવાનું, આપણે મોડ કયો એડ કર્યો, ડાવર ડીજેવાળો. અહીંયા ચેન્જ હજુ એક વખત કરીએ. આ મોડ નથી, આપણે જય શ્રી રામ ડીજે મોડ બી છે, બસ બી, અને આ આવી ગયો આપણે મોડ અત્યારે એડ કર્યો એ ડાઉનલોડ. તો પછી મિત્રો, આપણે આ મોડ યુઝ કરી લેવાનો. યુઝ કર્યા પછી આપણે થોડુંક બેક આવી જવાનું. અહીંયા બેક કરી લેવાનું. બેક કરીને આપણે હવે પ્લે કરવાનું રહેશે. તો આપણે પ્લે કરીએ. પ્લે કરવા માટે આપણે મિત્રો અહીંયા કરિયર પર મોડ પર ક્લિક કરવાનું, પછી અહીંયા રજિસ્ટર કરવાનું. હવે અહીંયા લોકેશન સિલેક્ટ કરી લેવાનું છે. લોકેશન સિલેક્ટ કરી લેવાનું, પછી અહીંયા પ્લે થઈ જાય. મિત્રો, આજના વિડીયોમાં સમજમાં આવ્યું તો કોમેન્ટ કરી દેજો, નહીં સમજમાં આવે તો કોમેન્ટ કરી દેજો, અને જે પણ ભૂલ થઈ તો માફ કરી દેજો. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. અને હા મિત્રો, મને ગુજરાતી નથી આવડતી, પણ તો પણ આવડે થોડુંક હેન્ડલ કર્યું છે. તો ચલો બાય દોસ્તો.